ટ્રાફિક હતો જુનાગઢમાં, જો તમે ટ્રાફિક જો. આગળ મુગળ બે ગયા, જગ્યા કાંઈ મળી નથી. ચાલતા ચાલુ. માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે મારી ચેનલમાં તમારા બધાનું. અને આજ અમે જ આવી છીએ જુનાગઢ. તો હાલો, અને જો આપણું હેલિકોપ્ટર તૈયાર થઈ ગયું છે. એટલે હેલિકોપ્ટર નથી પણ રિક્ષા છે. જો આપણું આ હેલિકોપ્ટર છે ને, આમાં આપણે જવાનું છે ધોળા, અને
क्या बात कर रहे हैं?
ધોળાથી આપણે ટ્રેન પકડવાની છે. જો આપણી ઓલી હેલિકોપ્ટર છે આ, અને આપણે આ હેલિકોપ્ટરના ડ્રાઈવર છે હીરા મામા. અને હવે જવા તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના ચાર. તો અમારી ટ્રેન પાંચ વાગ્યાની ટ્રેન છે, તો ધોળા અમારે જવાનું છે. અને હજી બીજા ભાઈબંધ બધા આવે છે. અને જો સાડા ત્રણ અત્યારે ચાર વાગ્યા છે. અને આ આપણે રામાપીરની જગ્યા છે, રામદેવ પીર બાપાનું મંદિર. અને આ છે અમારે પાણીનું પરબ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. અને હવે મળીશું આપણે ધોળા જઈને. ત્યાં જઈને પાછી ટ્રેન બદલાવાની છે, ધોળાથી પાછી પકડવાની છે જુનાગઢની ટ્રેન. તો હવે મળવી આપણે ધોળા જઈને. તો અમે હવે નીકળી ગયા છીએ ધોળા બાજુ સ્ટેશને જવા. આપણું જો એરપોર્ટમાં સ્વાગત થયું છે ઢોલથી. તો હવે પહોંચી ગયા છીએ આપણે સ્ટેશને અને જઈએ છીએ આપણે અંદર. તો આમ તો કરવા દે હવે એમ કે. અને આપણે હતા પાયલોટ. ટાઈમ ટુ ટાઈમ અડધી કલાકમાં પહોંચાડી દીધા એરપોર્ટ. આપણે જે હેલિકોપ્ટર બાંધ્યું હતું એનું આપણે ભાડું દઈ દીધું છે. અને અમે હવે જઈએ છીએ એર સ્ટેશન. તો ટિકિટ અમારી આવી ગઈ છે હવે.
ફોટા પાડ લે, ફોટો પાડ લે.
તો આ છે આપણું એરપોર્ટ, હા સોરી સ્ટેશન, રેલવે સ્ટેશન. ક્યાં ગયા આપણા બધા? ગયા પેલા પેલા ઉપર જવાની ટ્રેન અહીંયા આવવાની છે. કેટલા વાગ્યા અત્યારે? વાગ્યા કેટલા? સાડા પાંચ ત્યાં છ વાગ્યાનો ટાઈમ છે, એટલે અમારે અડધી કલાક અહીંયા ટ્રેનની વાટ જોવી જોઈએ. અને ફૂલ આપણે મજા આવવાની છે. તમને વ્લોગમાં તો કન્ટિન્યુ બન્યા રહી ગયો અને ટણાનન ટણાનન કરતા રહી ગયો, બરોબર? આગળ મુકડ બે ગયા, જગ્યા કાંઈ મળી નથી, ઊભું ઊભું જવાનું છે.
A few moments later.
ઉતાર ઉતારવાનો હોય ને હાલ તો મારો ઠેલો છે ભાઈ. ટ્રાફિક હતો જુનાગઢમાં, જો તમે ટ્રાફિક જો. આપણા ક્યાં ગયા ઓલા બધા? આમ એક હોય આમ છે ને. જો અમારા ભાણો હાલ કઈ ખેલતા ચાલુ નો ક્યાંય નો હેઠા બે હો ભાઈ, અમારા ક્યાંય નો બે. અને જુનાગઢમાં કોઈને કામ વાળો જોતો હોય તો કહેજો, આપણે મફતમાં કામ કરી દેશે અમારે ભાણો. જો
ગજબ બેઇજ્જતી હૈ.
તો જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? અને આપણે પહોંચી ગયા છીએ આજ જુનાગઢ. તમે જોવો લોકેશન, તમે જોવો. આ જો ગિરનારનો આપણે ડુંગર છે, વાદળમાં આમ જો અડધો ડુંગર તો વાદળમાં છે. અને આપણે અહીંયા રૂમ રાખી છે આપણે ભવનાથમાં. રૂમે પહોંચી ગયા છીએ આપણે અહીંયા. બધી બાજુ આપણે આમ જો વ્યૂ તમે એક વખત જુઓ. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. આપણે ત્રણ દિવસ એક ધારી ટોટલ ધમાલ જ કરવાની છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો, તમને આવશે મજા. અને આજ ત્રણ વાગ્યાના અમે ટ્રેનમાં બેઠા હતા, અત્યારે નવ વાગ્યે અમે પહોંચ્યા. અને ટ્રેનમાં આજ ગળદી હતી, તમે વાત કરવામાં. અને જો આ અમારો હમણાં બોલિંગ નાખે છે અહીંયા, એ હેઠો નહીં જ બેતો, આમ જો હેઠે ન વયો જાય ઓલ પાસે.
બધાએ ફોટા પાડી લીધા છે અને રીલે બનાવી નાખી છે. તો હવે જાવી છીએ પેટ પૂજા કરવા. તો હાલો હવે જાવી છીએ અને હોટલમાં જઈને પાછા મળીશું. અને તમે આ નજારો જોવો, એક નંબર નજારો છે, એમાં કાંઈ ઘટે નહીં. ચારે બાજુ ડુંગર ડુંગરને વસાળે અમારી હોટલ છે, રૂમ રાખેલી છે. અમારો જોવો તમે, ક્યાંય અપલકના હેઠા નો બે હો ભાઈ. અમારા હિતેશને ભાણાના ભાઈઓ મળ્યા છે.